આધિ અને ઉપાધિ. પ્રાયણ શ્રીમતામ લોકે, વિદુરજી કહે છે પોતાના વિદુર નીતિમાં કે પ્રાયણ વધારમ વધારે મહદંશે લગભગ લગભગ અઠ્ઠાણું ટકા શ્રીમંતોમાં ભોજનની શક્તિ હોતી નથી. અને અત્યારે આ એટલું પ્રેક્ટિકલ છે, આ વાક્ય એટલું બધું પ્રેક્ટિકલ છે કે આપણે જોઈએ શ્રીમંત જ્યારે જમવા બેસે ને પૈસાવાળો, ત્યારે તમે જોજો સાહેબ, થાળી ચાંદીની હોય પણ અંદર ખાખરો જ પડ્યો હોય. હા, થાળી ચાંદીની હોય. સવારે મસાલાવાળો ખાખરો, બપોરે પ્લેન ખાખરો, સાંજે જીરાવાળો ખાખરો, સાંજે રાત્રે બાજરાનો ખાખરો, સવારે પાછો જીરાવાળો ખાખરો, ખાખરો ખાખરો ને ખાખરો. છ મહિના ખાખરો ખાખરો ને ખાખરો, છ મહિના ખાય એટલે પછી ખરખરો. આ પછી શું વધે ત્યાં સાહેબ? હા, બેસ જાઓ બેસ જાઓ, તમ તારે વાંધો નહીં. ખાખરો ચા થાળી તમે જો શ્રીમંત જમવા બેસે ને સાહેબ, ત્યારે આટલું ઠાકોરજીને ધરાવવા વાળું દૂધ હોય ને એટલું દૂધ લે, સૂકી ભાજી જેવી શાક, ચોપડ્યા વગરની રોટલી, મીઠાઈ તો સૂંઘાડાય નહીં સાહેબ, સૂંઘે ત્યાં બેભાન થઈ જાય મારા વાલા, આટલો તો ડાયાબિટીસ હોય એને. હા, નવ્વાણું ટકા અઠ્ઠાણું ટકા શ્રીમંતોમાં જમવાની શક્તિ નથી. આ આ જગતમાં જે ખાંડની ગુણ ખરીદી શકે છે એ ઉચકી શકતો નથી, અને જે ઉચકી શકે છે એની પાસે પૈસા નથી, એ ખરીદી શકતો નથી સાહેબ. જો તો ખરા વિપરીતતા. હા, એક વ્યક્તિ સવારે એમ વિચારે કે હું શું કરું તો મને ભૂખ લાગે, શું કરું? એ ટૂંકા ચડ્ડા પહેરીને દોડવા નીકળે સાહેબ. હા, આવડા આવડા ચડ્ડા પહેરીને હા દોડવા નીકળે. શું કામ? કાંઈક કસરત કરું તો મને ભૂખ લાગે. એક વ્યક્તિ એમ વિચાર કરે કે હું શું કરું તો મને ભૂખ લાગે, અને એ જ સમાજમાં બીજો વ્યક્તિ એમ વિચારે કે ભૂખ લાગે તો શું કરું?
આ આપણો આ વિદુરજીનો મત છે. જ્યારે ધૃતરાષ્ટ્રને સમજાવવા ગયા વિદુરજી વિદુર નીતિ, ત્યારે કહી દીધું પ્રાયણ શ્રીમતામ લોકે ભોક્તુમ શક્તિ ન વિદ્યતે. શ્રીમંતોમાં જમવાની શક્તિ નથી, નહીં હૈ, પૈસે વાલા પૈસે વાલા નહીં ખા શકતા. એની સામે જીર્યંતે હિ કાષ્ઠાની, લાકડું ખાય તોય પચી જાય, આવું ગજબ જેનું શરીર, આવું ગજબ જેનું પેટ છે, પણ એ બિચારા ગરીબ છે, એને ખાવા માટે અનાજ નથી મળતું. દરિદ્રાણામ મહીપતે, હે મહીપતે, હે રાજન, ત્રણેય પ્રકારના તાપ, આધિદૈહિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. હા, અભાવ, પ્રભાવ અને સ્વભાવ, આ ત્રણ જન્ય જે દુઃખ છે એમાંથી ભગવાન કૃષ્ણ સહજમાં આપણને છોડાવે. એટલા માટે અહીંયા ભગવાન વ્યાસ કહે છે, અમે બધા સાથે મળીને વંદન કરીએ છીએ શ્રી કૃષ્ણાય વયં નુમઃ. બીજા શ્લોકમાં ભગવાન શુકદેવજીની વંદના કરી છે. યમ પ્રવ્રજંતમનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુ સ્તમ સર્વભૂતરુદયન મુનિમાનતોસ્મિ. શુકદેવજીની વંદના કરી અને ચોથા પછીથી કથાનો આરંભ કર્યો. નૈમિષારણ્યમાં કથા ચાલે છે, સુતપુરાણી કથા કરે છે, શૌનકાદિ ઋષિ મુનિઓ કથા સાંભળે છે. નૈમિષે સુતમાસીન મવિવાદ્ય મહામતિમ કથામૃતરસાસ્વાદ કુશલઃ શૌનકો બ્રવીત. નૈમિષારણ્યમાં કથા ચાલે, સુતપુરાણી કથા કરે છે, શૌનકાદિ ઋષિમુનિઓ કથા સાંભળે છે. અહીંયા બહુ સુંદર એક શબ્દ પ્રયોગ છે. વક્તા કેવો છે? સુતપુરાણી કથા કરે છે ને એના માટે એક શબ્દ વપરાયો છે. વક્તા કેવા છે? બોલે મહામતિમ. ભાગવતનો વક્તા કેવો હોવો જોઈએ? બોલે મહામતી હોવો જોઈએ, સંકીર્ણ ન હોવો જોઈએ, બધાનો સ્વીકાર કરે, પ્રત્યેક સિદ્ધાંતનો સ્વીકાર કરે એવો વક્તા હોવો જોઈએ. એટલા માટે આનું નામ છે વ્યાસપીઠ. હા, વ્યાસ કા અર્થ હે બડા, લાંબુ, હ્યુજ, એક અર્થમાં કહું તો ઇન્ફિનિટ.
મોરારી બાપુ બહુ સુંદર શબ્દ વાપરે, આ વ્યાસપીઠ નથી, આ વિશ્વાસપીઠ છે. ये વ્યાસપીઠ નહીં હૈ, ये વિશ્વાસપીઠ છે. હજી પણ સનાતન ધર્મના અવલંબન કરનારાઓને આ પીઠ પરથી ભરોસો ગયો નથી સાહેબ. ઇસીલીએ ये વિશ્વાસપીઠ હૈ. અને અમારા કથાકારોની આ વ્યાસપીઠ નથી, અમારા કથાકારોની આ શ્વાસપીઠ છે સાહેબ. અમારો શ્વાસ અહીંથી ચાલે છે. વક્તા કેવો હોવો જોઈએ? બોલે મહામતિમ. મહામતી, મતિ એટલે બુદ્ધિ, મહા એટલે વિશાળ, મોટી, જબરજસ્ત. સંકીર્ણ ન હોવો જોઈએ. આને માનું આને ન માનું એમ નહીં. વૈદિક ધર્મએ જે જે કીધું છે એ બધામાં એનો વિશ્વાસ હોવો જોઈએ. વૈદિક ધર્મ એ સાહેબ, બે વેદને જો કહા એમાં એનો વિશ્વાસ હોવો.